Patangiyu જો આજ પકડી લીધો. જો આજે એને ઘરે આવ્યો હતો Patangiyu. જો આવી જાય, હમણાં તમને બતાવું કેવો જીવડો છે ને. જો લ્યો, આ જો આ Patangiyu જીવડો આવી રીતના દેખાવમાં હોય. લાઈટ બંધ કરીને હમણાં બતાવ્યું, જોજો.
તું જ નાખ્યું.
જો બરે એની પાછળ કેવો હોય ને લુક એ જોવાનું મળી જાય. જો આ રીતનું હોય કંઈક Patangiyu, આપણે અંધારામાં દેખાતું હોય, લબુક જબુક કરતું હોય ને એ. જો બરવા માંડ્યો જો. અને અડવાથી હે ને હલન ચલન કરતું હોય ને ત્યારે વધારે તો બરે. જો લબુક જબુક થાય. અને જે પાછળનો ભાગ હોય ને એ બરતો હોય એકદમ લાઇટની જેમ જ. સાનો મનો બેસી ગયો છે. બેઠો હોય ને તો નથી લાઇટ બરતી. આડાવડો હલબલવાથી જ લાઇટ થાય અને કાં તો ઉડતો હોય ત્યારે થાય લાઇટ. જો હાથમાં એ લબુક જબુક થાય. જો આ રીતના લાઇટ બંધ હોય ને તો જ દેખાય, પણ એના હે ને આડાવડો હલવાથી લાઇટનો પ્રકાશ દેખાય. કપાસ હોય ને અંધારામાં ગોતવો મુશ્કેલ થઈ પડે.
ચાલો. કેમ?